લોકોને ખાસ તો અપીલ એ જ કરવાની છે કે હવે લોકશાહીનું આ પર્વ છે, સર્વે વધુમાં વધુ મતદાન કરે અને આ જે આજનું આ વખતનું જે મતદાન છે એ મહિલાઓ માટે છે અને આચા જેમ આપણે કહી કે એક અસ્મિતાની લડાઈ છે, નારીની નારીના ગૌરવની, નારીની સન્માનની લડાઈ છે, ત્યારે આજે આ વખતે મહિલાઓ પણ ખૂબ જ સંખ્યામાં તમે જોશો કે મતદાન કરે છે અને ચોક્કસ પરિવર્તન છે અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર આવે છે, આવે છે ને આવે છે. મેં એ જ કીધું કે લોકશાહીના પર્વની સાથે સાથે આ આ વખતે જે છે એ સ્વાભિમાનની અને નારી સન્માનની છે અત્યારે લડાઈ છે, ત્યારે લોકો લોકોને પણ હવે જાગૃતતા આવી છે અને જે અત્યારેનો જે ઉનાળાનો માહોલ છે એ જોતા અને સવારમાં જે વહેલામાં વહેલું વધુ મતદાન થાય એવી બધાએ અપીલ કરી છે. ત્યારે અત્યારે પણ તમે જોવો છો કે દરેક મતદાન મથકોમાં ખૂબ જ લાંબી લાઈન છે અને લોકો જંગી બહુમતીથી મતદાન કરે છે.